નમસ્કાર મિત્રો, આપણે આજે પહોંચ્યા છીએ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભરતસિંહજી વાઘેલાના ફાર્મ હાઉસ ઉપર. ગઈકાલે ઇલેક્શન ખતમ થયું, ગુજરાતમાં 26માંથી 26 બેઠકો જીતવાના વાયદા પૂરા થયા, પરંતુ ગુજરાતમાં બનાસકાંઠા સીટ જ્યારે કોંગ્રેસે કબજે કરી છે અને ઘણા સમય બાદ કોંગ્રેસે એક મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા બાદ આ સીટને કબજે કરવાના જે સપના જોયા હતા આખરે ગઈકાલે પૂરા થયા છે. એમાં સહભાગીમાં મુખ્ય ફાળો ખૂબ જ નાની ઉંમરમાં એક યુવા લીડર તરીકે ખૂબ સારી કુનેહપૂર્વક કામગીરી કરીને કોંગ્રેસને એક અલગ પ્રકારની ભેટ ગુજરાતમાંથી મોકલી આપી છે. ત્યારે પહેલાં તો આજે એમનો જન્મદિવસ છે એટલે આપણે Banas Tak News Networkના માધ્યમથી એમને જન્મદિવસની શુભકામનાઓ પાઠવીશું. બાપુ, પહેલાં તો આપના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you, આભાર.
હવે મહત્વની વાત એ કરવી છે કે ઇલેક્શન કેમ્પેન શરૂઆતથી અત્યાર સુધી કે ગઈકાલે સાંજ સુધીમાં સતત 3 મહિના અગ્નિ પરીક્ષા, તપસ્યા, અનેક કહી શકાય કે સામે પડકારો હતા, તેમ છતાં નિડરતાથી કામ કર્યું અને ગ્રાઉન્ડ ઉપર લોકો સાથે સંકળાયેલા રહ્યા અને યુવા લીડર તરીકેની જે છાપ બનાસકાંઠામાં ઊભી કરી છે, આ એક સંદેશ સમગ્ર ગુજરાતમાં ગયો છે. ગઈકાલના વિજય માટે શું કહેશો?
ચોક્કસ બનાસ ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું, પ્રથમ તો સમગ્ર જિલ્લાની પ્રજાનો એટલે અઢારે આલમનો જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે જાહેર આભાર માનું છું કે આ જીત કોઈ એક વ્યક્તિની કે એક સમાજની નહીં, પરંતુ અઢારે આલમનો જે પ્રેમ, ઉત્સાહ, ઉમંગ અને એ મતપેટીમાં પરિવર્તન થયું, રૂપાંતર થયું, એનું પરિણામ મળ્યું. જે રીતે કોંગ્રેસના ઉમેદવારની પસંદગીની બાબત આવે તો ત્યાં પણ કોંગ્રેસે ખૂબ ગંભીરતાપૂર્વક જે લોકમાનસ, જનમાનસની જે લાગણી હતી, પક્ષના કાર્યકર્તાઓની, આમ જનતાનો જે અવાજ હતો એ રીતે કોંગ્રેસે અનુસર્યા અને વાવના ધારાસભ્ય અને ખૂબ સિનિયર લીડર, લડાયક લીડર એવા ગેનીબેન ઠાકોરની પસંદગી કરી. એના કારણે સમગ્ર જિલ્લાની અંદર એક ઉત્સાહ હતો, એક ઉમંગ હતો, બધાને એવું હતું કે ચોક્કસ પરિણામ મળશે. અને 7મી તારીખે મતદાન થયું અને 4 જૂને જ્યારે રિઝલ્ટ મળ્યું ત્યારે ચોક્કસ જે અમને વિશ્વાસ હતો એ જ પ્રમાણે રિઝલ્ટ આવ્યું. એટલે હું સમગ્ર જિલ્લાની પ્રજાનો, કોંગ્રેસનો આભાર માનું.
બાબુ, જે પ્રમાણે વિધાનસભાની વાત કરવામાં આવે તો 156 હતી, તેમ છતાં બનાસકાંઠાને કોંગ્રેસે જકડી રાખ્યું હતું. ત્યારબાદ આ લોકસભા એટલે બહુ મોટી વાત કહેવાય. બબ્બે વાર 26-26 સીટો આપી છે આજ ગુજરાતે. આ વખતે પણ ટાર્ગેટ હતો કે હેટ્રિક મારે મોદી સાહેબ, અને એ હેટ્રિકમાં જ્યારે બહુ મોટો ફટકો લાગ્યો છે બનાસકાંઠાથી. ઇલેક્શન કેમ્પેન વખતે જે રીતે લોકો સમક્ષ જતા હતા કોંગ્રેસના કાર્યકર્તાઓ, ઉમેદવારો, એવા કયા મુદ્દા કામ કરી ગયા જેને લઈને બનાસકાંઠાની સીટ કોંગ્રેસે કબજે કરી?
દેખો, પહેલાં તો હું બે ત્રણ વસ્તુ ઉપર ફોકસ કરીશ કે એક તો પહેલી વખત બનાસકાંઠા જિલ્લાની અંદર 75 વર્ષના રાજકીય ઇતિહાસની અંદર ઠાકોર સમાજના એક મહિલા ઉમેદવારની પસંદગી થઈ, તો એ સમાજમાં પણ ઉત્સાહ હતો, એ સમાજને પણ એવું થયું કોંગ્રેસે આપણે પહેલી વખત પસંદગી કરી છે, એ પણ એગ્રેસિવ થઈ અને કોંગ્રેસ સમર્થનમાં રહ્યા. બીજું, બનાસકાંઠા જિલ્લાની અંદર ઇતર સમાજે પણ આ વખતે કોંગ્રેસ તરફી ઝોક રાખ્યો. હું એવું માનું છું કે આ કોઈ સમાજ સમાજ વચ્ચેની લડાઈ નથી, પરંતુ વર્ષોથી એક સમાજને પ્રતિનિધિત્વ મળતું હોય કોઈ પણ પક્ષમાં, ચાહે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક નાના મોટો અણગમો લોકોને રહેતો હોય છે. અને એ પરિણામ જે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારની પસંદગી કરી, સામે કોંગ્રેસ પક્ષે કરી, એમાં લોકોને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર પ્રત્યે ઉમેદ પણ હતી, આશાઓ પણ હતી અને લોકોએ જે ધાર્યું હતું, પ્રજા માનસની જે ઈચ્છા હતી એ રીતે રિઝલ્ટ મળ્યું, એ રીતે ઉમેદવાર મળ્યા, એટલે રિઝલ્ટ પણ એ તરફી આવ્યું. એટલે હું માનું છું કે આ લડાઈ બનાસકાંઠા જિલ્લાની અંદર એક અસ્તિત્વની લડાઈ હતી. એક ઇતર સમાજને પણ એવું હતું કે આ વખતે કંઈક પરિવર્તન લાવવું છે, એ દિશામાં લોકોએ મત કર્યો અને એનું પરિણામ મળ્યું છે.
બાપુ, આ ઉંમરે, જે ઉંમર આજે આપની છે એ ઉંમરે કદાચ તાલુકા લેવલે પણ નામના કેળવવી અને એક અલગ ક્ષેત્ર ઊભું કરવું એ તો આપે જોયું હશે, ઘણા લોકોએ કર્યું પણ હશે તાલુકા લેવલે, પરંતુ જિલ્લાનું સંગઠન એક યુવા લીડરતા તરીકે જ્યારે નામ બહાર આવ્યું, જ્યારે આ એક કમાન સંભાળવાનો મોકો મળ્યો, એવા કયા પડકારો હતા ત્યારે જ્યારે આપને આ મોકો મળ્યો હતો કે લોકસભાની સીટ તમે જીતાડીને દિલ્હી સુધી મોકલશો, એવા કયા પડકારો હતા કે જ્યારે આપને આ મોકો મળ્યો ત્યારે સંપૂર્ણપણે ગુજરાત ભાજપના રંગે રંગાયેલું હતું, તેમ છતાં લોકસભાની સીટ જીતાડવામાં એક મહત્વનો રોલ અદા કર્યો છે, એવા કયા કયા કારણો ઉભા છે?
રાજુભાઈ, હું બનાસ તકના માધ્યમથી કહીશ કે જે બનાસકાંઠા જિલ્લાની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે પ્રજાનો અવાજ હતો, કાર્યકર્તાનો અવાજ હતો, એ મેં નિડરતાપૂર્વક પાર્ટી સમક્ષ રાખ્યો હતો. ચાહે દિલ્હીનું અમારું નેતૃત્વ હોય, પ્રદેશનું હોય, એ પ્રજાની જે વાત હતી, કાર્યકર્તાની વાત હતી, એ મેં કહ્યું કે ભાઈ કાર્યકર્તા લોકો આવું ઈચ્છી રહ્યા છે અને એ રીતે પાર્ટીએ પણ પસંદગી કરી. હું અભિનંદન આપીશ દિલ્હીના શીર્ષ નેતૃત્વને, અમારા રાષ્ટ્રીય પ્રભારીશ્રીને અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખશ્રીને કે એમણે બનાસકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓનો અવાજ સાંભળ્યો. બીજું કે જ્યારે પણ પાર્ટી લેવલે મને જે જે જવાબદારી પાર્ટીએ સોંપી, દિયોદર તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે જ્યારે મેં 21-22 વર્ષની ઉંમરે નેતૃત્વ સંભાળ્યું, ત્યારે પણ દિયોદર તાલુકાની અંદર કોંગ્રેસ નેસ્ત નાબૂદ થઈ ગઈ હતી. અપક્ષમાં ભેમાભાઈ ચૂંટણી લડ્યા, સિનિયર લીડરો બધા અન્ય પક્ષમાં જતા રહ્યા. એવી સ્થિતિમાં પણ તાલુકા પંચાયત બનાવી હતી. હું પોતે તાલુકા પંચાયતનો પ્રમુખ રહ્યો, ભારતીબેન પ્રમુખ બન્યા.
કોંગ્રેસને ફરીથી દિયોદર મત વિસ્તારમાં બેઠી કરી. એ પછી 2017માં કોંગ્રેસની ટિકિટનું ડિક્લેર પણ મારું થઈ ગયું હતું, છતાં પણ પાર્ટીએ શિવાભાઈ ભુરિયા સાહેબની પસંદગી કરી તો પૂરી તાકાતથી એમને મદદ કરી અને જીતાડ્યા. એ વખતે પણ હું સંગઠનમાં, એની પછી મેં યુથ કોંગ્રેસ હોય, જિલ્લા કોંગ્રેસની જવાબદારી હોય, તાલુકા કોંગ્રેસની જવાબદારી હોય, કે જ્યારે જ્યારે પાર્ટીએ જ્યાં જ્યાં મને જવાબદારી સોંપી, થરા નગરપાલિકાની ચૂંટણી હતી, ખૂબ કઠિન હતી, તેમાં પણ મેં પ્રભારી તરીકે મારી પૂરી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી અને ત્યાં પણ પરિણામ લાવ્યું. એ રીતે પાર્ટીએ મને પાટણ જિલ્લાની પણ સંગઠનની જવાબદારી આપી, ત્યાં પણ નિભાવી. અને છેક તાલુકા સ્તરથી મેં રાષ્ટ્રીય સ્તર સુધી કોંગ્રેસ પક્ષની અંદર કામ કર્યું. આદરણીય રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના ઓલ ઇન્ડિયા કોંગ્રેસના વર્કિંગ મેમ્બર તરીકે પણ મેં દિલ્હીમાં શીર્ષ નેતૃત્વ સાથે કામ કર્યું. એટલે છેક તાલુકા ગ્રામ્ય કક્ષાથી લઈ રાજ્ય કક્ષાએ પણ જવાબદારી પ્રદેશ કોંગ્રેસના મંત્રી તરીકે સંભાળી. પ્રદેશ કોંગ્રેસના પ્રકોષ્ઠ એટલે રાજીવ ગાંધી પંચાયતી રાજના ચેરમેન તરીકે પણ ગુજરાતની જવાબદારી સંભાળી. યુથ કોંગ્રેસની અંદર પ્રદેશના મહામંત્રી તરીકે ઇલેક્ટેડ થઈ ચૂંટણી પદ્ધતિમાં પણ હું જીત્યો અને એ પણ જવાબદારી સંભાળી. જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ જવાબદારી સંભાળી અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પણ જવાબદારી સંભાળી. એટલે રાજુભાઈ, સંગઠન બાબતમાં ચોક્કસ હું કહીશ કે મેં ખૂબ કામ કર્યું, બહોળો અનુભવ છે. સંગઠનમાં કાર્યકર્તા પાસે કઈ રીતે કામ લેવું, સંકલન કઈ રીતે કરવું, સિનિયર આગેવાનો સાથે, જમીની કાર્યકર્તાઓ સાથે સંકલન કરવું, આમ પ્રજા જનતા સાથે રહી અને પ્રજાનો શું મૂડ છે એ બધી બાબતોને એક સૂરમાં એક તાતણે બાંધી ત્યારે બનાસકાંઠા જિલ્લાનું પરિણામ મળ્યું. અને ચોક્કસપણે આ એક મારી કુને નહીં પરંતુ સમગ્ર જિલ્લાની કોંગ્રેસ પાર્ટી એક ટીમ વર્ક કર્યું. હું માત્ર એક નિમિત્ત છું. ચોક્કસ હું એમને કહી કે મેં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે લોકસભાની સીટ જીતાડી છે. આ ચોક્કસ મને એનો આનંદ અને ગૌરવ છે કે મારા નેતૃત્વમાં ચૂંટણી લડાણી અને જે સમગ્ર અમારી બનાસકાંઠા જિલ્લાની સિનિયર લીડરશીપ, તાલુકા કક્ષાના અમારા પ્રમુખશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારોએ, અમારા ઉમેદવારશ્રીએ, પ્રદેશ કોંગ્રેસ, અમે બધાએ એક ટીમ વર્કથી કામ કર્યું. એનું
પરંતુ બાપુ, જે રીતના આપણે વાત કરી કે તમામ જવાબદારીઓ આપણે નિભાવી, પરંતુ આપની એક વિશેષ જવાબદારી એટલે બનતી હતી કે આપ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હતા. તમામ જે યુવા વર્ગ છે, કાર્યકર્તાઓ છે, એ આપના અંડરમાં કામ કરતા હતા. એમની પાસેથી કેવી રીતના કયા પ્રકારમાં આ સીટને કબજે કરવી, એ જે પુનઃપૂર્વક જે કાર્યકર્તાઓને જે હૂંફ અને લાગણીઓ ઊભી કરી છે એ બહુ મહત્વનું છે, એટલા માટે કહું છું.
ચોક્કસ હું તો બનાસના માધ્યમથી કહીશ કે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓની પણ લાગણી ગેનીબેન સાથે હતી. સાથે સાથે હું આભાર માનીશ જે લોકશાહીને માનવાવાળા, ચાહે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે અન્ય પક્ષના લોકોએ પણ ગેનીબેનને ક્યાંક ને ક્યાંક આશીર્વાદ આપ્યા છે, ક્યાંક ને ક્યાંક એમને સ્નેહ આપ્યો છે અને એનું આ પરિણામ છે.
તો ચોક્કસ એક વાત નક્કી થાય છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક વિખવાદ અંદર ખાને ઊભો થયો હતો ટિકિટને લઈને, તો એમાં ગેનીબેનને થોડા ઘણી સફળતા ભારતીય જનતા પાર્ટીમાંથી પણ મળી હોય એવા પણ અત્યારે બહુ ચર્ચિત વાત છે આજે સમગ્ર બનાસકાંઠામાં.
મારા એ ધ્યાને વાત નથી, પરંતુ હું ચોક્કસ માનું છું કે બનાસકાંઠા જિલ્લાની આ લોકસભાની ચૂંટણીમાં જે લોકશાહીને માનવાવાળા લોકો હતા એ બધા જ પક્ષના લોકો, એમને એવું ક્યાંક ને ક્યાંક થયું કે બનાસકાંઠા જિલ્લામાં લોકશાહીને જીવંત રાખવી છે અને જીવંત રાખવામાં જે લોકોએ સહયોગ કર્યો છે એમનો રાજુભાઈ હું તમારી ચેનલના માધ્યમથી આભાર માનીશ, પરોક્ષ યા પ્રત્યક્ષ.
ચોક્કસ આભાર માનવો પણ જોઈએ, જે લોકોએ મદદ કરી હોય એમને ભૂલવા પણ ના જોઈએ. પરંતુ એક વાત ચોક્કસથી કહીશ બાપુ કે જે પ્રકારે શરૂઆત થઈ, ગેનીબેનનું નામ ડિક્લેર થયું અને ત્યારબાદ પ્રચંડ પ્રચાર પ્રસારમાં જ્યારે જમીની સ્તર ઉપર પ્રચાર થયો, લોકોએ ઓટોમેટિક ગેનીબેન એટલે કે બનાસની બેન તરીકે જેમનું એક શીર્ષક બહાર આવ્યું અને આ નામને લોકોએ સ્વીકાર્યું કે બનાસની બેન એટલે ગેનીબેન. આખરે સ્વીકાર્યા બાદ પણ લોકોએ જે વિશ્વાસ મૂક્યો કે હવે આજ આપણું નેતૃત્વ કરી શકશે, એટલા માટે વોટ લોકોએ આપે.
ચોક્કસ રાજુભાઈ, હું એક વાતને માનું છું કે માહોલ પ્રજા આવે, સભાઓ થાય, એના કરતાં ચૂંટણીની વ્યૂહરચનામાં તમે જે તમારો મતદાર છે એ કોંગ્રેસ પક્ષને માનવાવાળો, એને મતપેટી સુધી લઈ જવો એ ખૂબ અઘરું કામ છે. અને ગમે તેટલો માહોલ હોય, ગમે તેવું વાવાઝોડું હોય, ગમે તેવું આપણને લાગતું હોય કે આપણે આ પરિણામ લક્ષી જઈએ, પરંતુ જ્યાં સુધી તમે મતમાં પરિવર્તન ન લાવી શકો ત્યાં સુધી પરિણામ નથી લાવતા. એટલે આ વખતની બનાસકાંઠા 2024ની લોકસભાની ચૂંટણીમાં મતદારોએ પણ બનાસકાંઠા જિલ્લાની અઢારે આલમે મન બનાવી લીધું હતું, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ પણ મન બનાવ્યું હતું અને એ દિશામાં મતદાન પણ થયું. કોંગ્રેસ પાર્ટીએ જે રીતે આદરણીય પ્રિયંકા ગાંધીજીની સભા થઈ લાખણી મુકામે અને એમણે જે સુંદર વાત કરી, દેશના પ્રધાનમંત્રી આવ્યા અને ડીસામાં એવી વાત કરી કે કોંગ્રેસની સરકાર આવશે તો અહીં સંસદ સભ્ય બનાસકાંઠામાં કોંગ્રેસના જીતશે તો ખેડૂતોની બે ભેંસો હશે તો એક ભેંસ ચોરી જશે. ત્યારે બનાસકાંઠાની સાણી અને સમજુ પ્રજાને ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રીજી હાંસીપાત્ર બન્યા કે ભાઈ કોઈ વ્યક્તિ સંસદ સભ્ય બની જશે એટલે કોઈની ભેંસ ચોરાઈ જશે. જ્યારે પ્રિયંકા ગાંધીજીએ ખૂબ મુદ્દાસભર વાતો કરી અને મને લાગે છે એ પણ ખૂબ સફળ થયું. બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેનનું આક્રમક પ્રચાર તંત્ર પ્રજા સુધી અને લોકો સુધી 2 મહિનાની અંદર જે અમે પ્રચાર પ્રસાર કરી શક્યા, લોકોને મળી શક્યા, કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત કરી શક્યા, પ્રજાની જે સમસ્યાઓ હતી એને અમે ઉજાગર કરવાનું કામ કર્યું ને એ દિશામાં ગેનીબેન મને લાગે છે કે હવે સંસદ સભ્ય બન્યા છે ત્યારે જિલ્લાના જે પાણીના પ્રશ્નો છે, રેલવેના પ્રશ્નો છે, આરોગ્યના પ્રશ્નો છે, ઘણા બધા ઓવરબ્રિજના પ્રશ્નો છે, જિલ્લાના જે જે પ્રશ્નો છે એને ચોક્કસપણે સંસદમાં ઉઠાવશે. અને સાથે સાથે એ ખૂબ સારી વાત કરી હતી ગેનીબેને કે હું સંસદમાં જઈશ તો ગૌ માતાના મુદ્દા ઉપર પણ વાત કરીશ કે જે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વાત કરી રહી છે ત્યારે એમણે ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવાની વાત કરી તો હજી સુધી કરી શક્યા નથી. જાહેરમાં ગૌ માતાની કતલો થઈ રહી હોય, ગૌવંશ બચાવી ન શકતા હોય, પાંજરાપોળા હોય, ગૌશાળાઓની આજે હાલત દયનીય હોય, ત્યારે કોંગ્રેસ પક્ષે આ બાબતે સોફ્ટ હિન્દુત્વ રાખીને કોંગ્રેસ હંમેશા બધા જ ધર્મોનું સન્માન કરે છે, પરંતુ આપણે સૌ ગાય માતાને માનીએ છીએ. જે ગેનીબેને ગાય માતા માટે વાત કરી એ પણ પ્રજામાં ખૂબ મોટો,
બિલકુલ બિલકુલ મોટો સંદેશ ગયો છે, કારણ કે એમને લગભગ શાયદ ગાયોના જ એક કાર્યક્રમમાં શરૂઆતમાં જ નિવેદન આપ્યું હતું કે હા, ચાલવા મુકામે, ત્યારે એક મોટો સંદેશ બનાસકાંઠામાં એ વાતનો પણ ગયો હતો કે ગેનીબેન દ્વારા આ બોલવામાં આવ્યું છે. અને ગેનીબેન જ્યારે જ્યારે ગ્રાઉન્ડ ઉપર બોલ્યા છે તો આપે જોયું છે કે વિધાનસભામાં એ તમામ મુદ્દાઓ ઉઠાવ્યા છે. હવે આ તમામ જે મુદ્દાઓ છે એ સંસદમાં ઉઠાવવાના છે, પણ એક વાત ચોક્કસ કે જે રીતના આપે કહ્યું કે પાણીના જે મુદ્દા છે, રેલવે, સૌથી મહત્વની વાત છે બનાસકાંઠામાં પાણીના મુદ્દાની. તો હવે એવા કટાક્ષો પણ થઈ રહ્યા છે કે કદાચ બનાસકાંઠા પાણી વિહોણું બની જશે. શું સાંસદ તરીકે કોઈ પણ પક્ષના બીજા પક્ષના બીજેપી સિવાય કોઈ જીતે તો બનાસકાંઠાને પાણી ના મળે, આ શું લાગે છે આ વાત ઉપર?
હું બનાસ તકના માધ્યમથી કહીશ કે મેં અગાઉ પણ એક જાહેર સ્ટેટમેન્ટ આપ્યું હતું, જ્યારે ખેડૂતો પાણીના મુદ્દા ઉપર દિયોદર વિસ્તારના આંદોલન કરતા હતા ત્યારે મેં કહ્યું હતું કે સુજલામ સુફલામમાં જે અત્યારે પાણી બનાસ એટલે નર્મદા કેનાલમાંથી પમ્પિંગ કરીને નાખવામાં આવી રહ્યું છે એ માત્ર લોકસભાની ચૂંટણી સુધી સીમિત છે. આપ જોઈ શકો છો, જેવી લોકસભાની ચૂંટણીનું 7મી તારીખે મતદાન પૂર્ણ થયું એની 8મી તારીખે આપણી આ કેનાલનું પાણી બંધ કરી દેવામાં આવ્યું. તો એનો મતલબ કે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોના પ્રશ્નથી સંવેદનશીલ નથી.
મતલબ જે પાણી સતત ચાલ્યું એ સામે લોકસભા આવતી હતી એટલા માટે ચાલ્યું, અને લોકસભાની જ્યારે વોટિંગ પતી ગયું એના પછી તરત આ સુજલામ સુફલામ બંધ કરી દેવામાં આવી. ત્યારબાદ ખેડૂતોએ આવેદનપત્ર પણ આપ્યું ચાલુ કરવા માટે, એ પણ કેટલા માત્ર 10 દિવસ માટે, કારણ કે જ્યારે બંધ કર્યું ત્યારે અત્યારે આ સિઝન જે બનાસકાંઠામાં બાજરીનું વાવેતર થાય છે, ઘણા લોકોને એક બે પાણીની જરૂર હતી. એની પહેલા જ્યારે આ બંધ કરી દેવામાં આવ્યું એટલે ચોક્કસથી સીધી લીટીમાં દેખાઈ રહ્યું છે કે ચૂંટણીલક્ષી પાણી હતું.
ચોક્કસ હું કહેવા માંગુ છું કે રાજુભાઈ, મેં ઘણા બધા ફોરમ ઉપર વાત કરી છે કે ભાઈ બનાસકાંઠા જિલ્લામાં મૂળભૂત સમસ્યા હોય તો પાણીની છે. આપણો વાવ થરાદ ભાભર કમાન્ડ એરિયામાં તો આવે છે નર્મદા, પણ જે પાણીની મુખ્ય સમસ્યા તમે જોઈ શકો છો, તળ નીચા જાય છે. ધાનેરા તાલુકો હોય, ડીસા તાલુકો હોય, ત્યાંથી આપણે વડગામ તાલુકો હોય, દોતા હોય, ત્યાં એટલી બધી પાણીની સમસ્યા છે કે આજે લોકો પીવાના પાણીની ખેતીની વાત તો છોડો, પોતાના પશુપાલનનો પણ નિભાવ કઈ રીતે કરવો, પશુપાલન ઉપર તો બનાસકાંઠા જિલ્લાનું સમગ્ર જીવન એના ઉપર આધારિત છે, ત્યારે એ પણ કોઈ પાણીની કોઈ કેનાલની સુવિધા નથી લાવી શક્યા. અગાઉ પણ પાલનપુરની જનતાએ મલાણા તળાવ માટે આંદોલન કર્યું અને એનું ભારતીય જનતા પાર્ટી ખાતમુહૂર્ત કર્યું. આજે એ યોજનાઓનું કોઈ અમલીકરણ નથી થયું. એ રીતે વડગામનું કર્માવત તળાવ હોય, જિગ્નેશભાઈ મેવાણી પણ ત્યાં લડ્યા હતા અમારા ધારાસભ્ય. આજે એ પણ આખું ખાલી ખમ તળાવ પડ્યું છે, એનું પણ કોઈ સુવિધા નથી થઈ. તમે જોઈ શકો છો કે દાંતીવાડા અને સીપુ ડેમ બંને ખાલીખમ પડ્યા છે કે નર્મદાનું પાણી ભરવાની વાત કરતા હતા. અનેક યોજનાઓ કાગળ ઉપર લાવી અનેક લોકોના રૂપિયા વેડફી દીધા, પરંતુ જે મૂળભૂત કામ થવું જોઈએ એ નથી થયું. ત્યારે હું માનું છું કે પાણીની બાબતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, એમના પદાધિકારીઓ બિલકુલ નિષ્ફળ નીવડ્યા છે. અને અમે ચોક્કસ સમગ્ર જિલ્લાનું અમારું કોંગ્રેસ નેતૃત્વ આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક ટૂંક સમયમાં જન આંદોલન કરવું પડે તો કરશું, સરકાર સામે લડવું પડે તો લડશું અને પ્રજાના જે પ્રશ્નો છે એના માટે હવે ગેનીબેન ઠાકોર સંસદમાં તો પોતાનો અવાજ ઉઠાવશે, પરંતુ જિલ્લાના પ્રશ્નોને લઈને પણ સતત જિલ્લા વહીવટીતંત્ર સાથે પણ જે કઈ રીતે જે કાયદાકીય બાબતમાં વહીવટીતંત્રમાં જે રીતે કામ કરવું પડે એમ કરશે એવો મને સંપૂર્ણ આશાવાદ છે.
બનાસવાસીઓએ નક્કી જ કરી નાખ્યું હતું કે બનાસની બેન એટલે ગેનીબેન, અને આખરે કળશ ગેનીબેન ઉપર ઢોળાયો છે. હવે બનાસકાંઠાને નવા સાંસદ મળ્યા છે અને એ પણ એક મજબૂત મહિલા. જે રીતના બેન સાથેના પરિચિત છો, આપણે મજબૂત પરિચિતમાં છો, કયા પ્રકારના એવા મુદ્દા રહેશે બનાસકાંઠાના કે જે બેન સંસદમાં ઉઠાવે?
હું બનાસ તકનો આભાર માનીશ કે પહેલું તો રાજુભાઈ, તમે જે રીતે દિયોદરમાં ખેડૂતોના પ્રશ્ન, વીજળીનું આંદોલન હોય તો તમારા આ સોશિયલ મીડિયાના માધ્યમથી, તમારી જે આ ચેનલના માધ્યમથી પણ તમે ખૂબ પ્રશ્નોનો, લોકોના જે મૂળભૂત પ્રશ્નો ઉજાગર કરવાનું કામ કર્યું છે. ચાહે સુજલામ સુફલામનો પ્રશ્ન હોય, જિલ્લામાં પણ તમે નાના મોટા જ્યારે પ્રજાના પ્રશ્નો, ટ્રાફિકનો પ્રશ્ન હોય, રેલવેના પ્રશ્નો હોય, ત્યારે તમારી ચેનલે તમે પત્રકાર તરીકે ખૂબ સારી ફરજ બનાવી છે. હું તમને અભિનંદન આપું છું અને હું આશા રાખું છું કે તમે પણ જે મુદ્દાઓ લઈને નીકળ્યા છો એ મુદ્દાઓ ગેનીબેન પણ ચોક્કસ, હા, લોકોને ઘણા વર્ષો પછી કોંગ્રેસને પ્રતિનિધિત્વ મળ્યું છે, સંસદ સભ્ય પદ મળ્યું છે, ત્યારે લોકોની ખૂબ અપેક્ષા છે. એમાં ચોક્કસ આપણા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર ખરા ઉતરશે અને હું આશા રાખું છું કે તમારા જેવા એક્ટિવ પત્રકાર મિત્રોનો પણ ગેનીબેનને સહયોગ મળશે તો ચોક્કસ આપણે જિલ્લાના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકશું.
ચોક્કસ બાપુ, અમારી સાથે જોડાયા, પરંતુ એક મહત્વની આખરી વાત કરવી છે. જ્યારે ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના નવા સાંસદ મળ્યા છે, તેની સાથે હવે આવનારી 2027ની વાત પણ લોકો ચર્ચાના ચકડોળે છે. ગઈકાલથી જ આ વાતો શરૂ થઈ છે. કદાચ બનાસકાંઠામાં જ્યારે ગેનીબેન છે તો દિયોદર તાલુકાને 2027માં કોઈ યુવા લીડર મળી શકે છે, એમાં આપનું નામ મોખરે છે.
જો પાર્ટી ચોક્કસપણે સંઘર્ષ કરું છું, નાની ઉંમરેથી સંઘર્ષ કર્યો છે, સ્વપ્ન પણ છે કે એક વખત દિયોદર વિધાનસભાની ચૂંટણી લડવી છે. પાર્ટી જો આદેશ આપશે તો ચોક્કસ એમાં ખરો ઉતરીશ અને કાર્યકર્તા પ્રજાની પણ સતત, મારા પરિવારમાં મારા પિતાજી સ્વર્ગસ્થ મફતી બાપુ હોય, અમારો પરિવાર હોય, અમે સતત લોકોની વચ્ચે રહીએ છીએ, એમના સુખાકારી માટે, એમના નાના મોટા પ્રશ્નો માટે લડીએ છીએ અને મા જગદંબાના આપ સૌ મિત્રોનો, મીડિયાનો, બધાનો સહકાર પાર્ટીનો મળશે તો ચોક્કસ એ દિશામાં પણ કામ કરવાની ઈચ્છા છે.
તો કહી શકાય કે જે રીતે ચર્ચાએ જોર પકડ્યું છે ગેનીબેનને જીત્યા બાદ કે 27માં નવા ધારાસભ્ય દિયોદરને યુવા લીડર મળશે, તો ચોક્કસથી એક વાત તો નક્કી થાય છે કે આ વખતે ઇતર સમાજ ઉપર કદાચ કળશ ઢોળાઈ શકે અને ઇતર સમાજનો એક મજબૂત ચહેરો આ વિસ્તારમાં ભરતસિંહ વાઘેલા છે.
ચોક્કસ કાર્યકર્તા પ્રજાનો અમારા પરિવાર ઉપર આશીર્વાદ રહ્યા છે અને રહેશે અને પાર્ટી જે કંઈ સારો નિર્ણય કરશે એમાં હું પૂરી તાકાતથી પાર્ટી સાથે જોડાયેલો રહીશ.
આભાર બાપુ અમારી સાથે.
Thank you.
તો આ હતા ભરતસિંહજી વાઘેલા, બનાસકાંઠા જિલ્લાના યુવા લીડર કે જેમને તેમની લીડરતાનું ચમત્કાર ગેનીબેનને જીતાડીને એનો પરચો આપી દીધો છે અને આગામી સમયમાં પણ આવી જ આક્રમકતાથી આ વિસ્તારમાં ખેડૂતોના પ્રશ્નો હોય કે ગરીબોના પ્રશ્નો હોય, ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોના પ્રશ્નો હોય, તમામ ક્ષેત્રે આ મુદ્દા ભરતસિંહજી વાઘેલા પોતે પણ ઉઠાવશે અને સંસદમાં ગેનીબેન ઠાકોર પણ ઉઠાવશે. નમસ્કાર.